હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. બજાર આજે સવારે મંગળવારની વાત કરીએ તો સો પોઈન્ટ જેવું ગિફ્ટ નિફ્ટી અપ છે, એટલે આજે બજાર પોઝિટિવ ટ્રેન્ડમાં જ રહેશે એવું લાગે છે. ગઈકાલે એફઆઈઆઈ અને ડીઆઈઆઈના સેલિંગના આંકડા હતા, પણ એટલા બધા હાઈ નહોતા. લગભગ સાતસો આઠસો કરોડની વેચવાલી હતી, એટલે ખાસ કોઈ ચિંતાનું કારણ ના કહી શકાય, કારણ કે એની સામે છેલ્લા કેટલાક દિવસોથી સતત એફઆઈઆઈની લેવાલી જે છે એ રહી છે. એટલા માટે એટલે બજારનો સેન્ટિમેન્ટ આમ જોવા જઈએ તો પચીસ હજારે આવી જાય ત્યારે થોડું સાવચેત થઈને ચાલવું જોઈએ, કારણ કે લાઈફ હાઈની નજીક આવે છે. એટલે વધારે પડતી જે કહેવાય ને કે ગ્રીડ હોય બજારમાં, અત્યારે બધાને એમ થતું હોય કે બજાર વધે છે તો એ સમયે આપણે કમાઈ લઈએ, અને જ્યારે વધારે ગ્રીડ હોય ત્યારે આપણે થોડું ફિયર રાખવો, ત્યારે થોડો સાવચેતીથી, ડર રાખવાની જરૂર નથી પણ થોડું સાવચેતીથી ચાલવું જોઈએ. અને ખાસ કરીને ગમે તેટલો ફંડામેન્ટલ સ્ટોક હોય, બને ત્યાં સુધી શોર્ટ ટર્મ એમાં મોમેન્ટમ ટ્રેડિંગનો કે એનો જ બને ત્યાં સુધી વ્યૂ રાખવો જોઈએ, કારણ કે જે પોર્ટફોલિયો આપણી પાસે લોંગ ટર્મ માટેનો હોય કે જે તમે એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ હોલ્ડ કરતા હોય, એવી રીતના જે તમારી સ્ટ્રેટેજી હોય, એવા જે સ્ટોક હોય, એ સ્ટોક માટે જ્યારે બજાર હાઈ હોય એના કરતાં જ્યારે બજાર થોડું કરેક્શનમાં હોય, એવા કોઈ ન્યૂઝ હોય કે જેથી કરીને બજાર ન્યૂઝ બેઝડ અથવા બીજા બહારના કોઈ કારણોથી ખરાબ થયું હોય, રિઝલ્ટ સિવાયના પરિબળોથી, એ સમયે એવા સ્ટોક જે છે એને આપણે જનરલી એડ કરતા હોઈએ છીએ. અ, વધારે કોઈ સ્ટોકની ચર્ચા કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર કે અહીંયા આપણે જે કોઈ સ્ટોકની ચર્ચા કરીએ છીએ લેવા કે વેચવા માટે નથી. લેવા કે વેચવાનો નિર્ણય તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને કરી શકો છો. અ, આજે જે ખાસ એક ચર્ચા જે કરવાની છે એ સ્ટોકનું નામ છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, BEL કરીને. અગાઉના એક વિડીયોમાં જ્યારે આપણે એપોલો માઇક્રોસિસ્ટમ અને બેલ એનો video બનાવ્યો હતો ત્યારે એનું ડિટેલ એનાલિસિસ આપણે કરેલું હતું, જેમાં બધા એના આંકડા હતા, એનું અર્નિંગ, એનું ફાઇનાન્શિયલ્સ અને આ બધું જ હતું. પણ આજે કરવાનું કારણ અને એનો રિવ્યૂ કરવાનું કારણ, એ વિડીયોનો રિવ્યૂ કરવાનું કારણ એ છે કે ગઈકાલે બેલનું રિઝલ્ટ આવ્યું છે. રિઝલ્ટ ખૂબ સરસ આવ્યું છે, ધારણા કરતાં પણ સારું રેવન્યુ ગ્રોથ, પ્રોફિટ જોવા મળે છે. અને બીજું, છેલ્લા કેટલાક મહિનાઓથી તમે નોંધ કરશો તો જ્યારે એમને બેલને કંઈક ને કંઈક ઓર્ડર જે છે એ મળતા રહેવાની જ ન્યૂઝ આવતા રહેતા હોય છે, એટલે ઓર્ડર બુક કંપનીની ખૂબ સારી છે. સેક્ટર પણ કંપનીનું લાઇમલાઇટમાં રહેશે જ હજી આવનારા સમયમાં પણ. અ, એ જ રીતનું છે, પ્રોડક્ટ સારી છે, ભવિષ્યમાં કાયમ ડિમાન્ડ રહેવાની છે, ગવર્મેન્ટ સેક્ટરની કંપની છે. પણ છતાં આજે આમ જોવા જઈએ ને તો એની રેકમેન્ડેશન કરવી કે એમાં પોર્ટફોલિયોમાં એડ કરવા કરતાં પણ જો એ વિડીયોના સમયે જે ભાવ હતો બસો સિત્તેર સુધી છેલ્લે ગયો તો video આપણે મૂક્યો ત્યાર પછીથી કરેક્શન થઈને, અને નીચા ભાવના કોઈ એડ કર્યા હોય તો અત્યારે હું પોતે મારી પોતાની સ્ટ્રેટેજી જે કહેવાય પ્રોફિટ બુક કરવાની રહેતી હોય છે કે અત્યારે એક સમયે પ્રોફિટ બુક કરવો અથવા તો પોઝિશન જે છે બને એટલી ઓછી કરવી. જેમ કે મેં જ્યારે પણ video બનાવ્યો હોય ત્યારે એ કંપનીનો સ્ટડી કર્યો હોય, વોચ લિસ્ટમાં એના થોડા સ્ટોક રાખ્યા હોય, જરૂર લાગે તો થોડા ઘણા એડ કર્યા હોય, પણ એ મેઇનલી ટ્રેડિંગ પોર્ટફોલિયોમાં હોય એટલે એની ક્વોન્ટિટી જે છે એટલી બધી ન હોય. તો પર્સનલી જો એ આજે સારું એવું અપ જાય તો હવેનો સમય એવો છે કે એને હું પ્રોફિટ બુક કરવા માટે યુઝ કરીશ. કોઈ સેલની કે બાયની કે એવી કોઈ રેકમેન્ડેશન નથી, એ તમે તમારી સ્થિતિ જોઈને કરવું. પણ પ્રોફિટ આમ જોવા જઈએ તો એંસીથી નેવું રૂપિયાનો પ્રોફિટ અત્યારે એમ ટુ એમ બતાવે છે પર શેર, તો એ સારું જ કહેવાય, કારણ કે આજના આ આવનારું પચીસ બે હજાર પચીસનું વર્ષ જે છે એના માટેનું આપણું એક્સપેક્ટેશન જે છે એ પચીસથી ત્રીસ ટકા જો આપણો પોર્ટફોલિયો ગ્રો કરાવી શકીએ આપણે તો પ્રમાણમાં ઘણું સારું કહેવાય, કારણ કે ગયા વર્ષ જેટલું સારું નથી જવાનું. એટલે એ સ્ટ્રેટેજીથી જોવા જતાં બેલની અંદર પ્રોફિટ બુક કરવા માટેનો વિચાર સો ટકા કરી શકાય છે. તમારો સ્ટડી કરીને રિઝલ્ટનું વધારે પણ એનાલિસિસ કરી શકાય. અને એનું કારણ કોઈ ખરાબી કે ભવિષ્યમાં કંઈ સ્ટોકમાં કંઈ ખરાબ થશે કે એવું કંઈ નથી, કારણ કે બજાર જે છે ગમે તે દિશામાં અથવા કંપનીની પ્રાઇસ ગમે તે દિશામાં જઈ શકે છે, ફંડામેન્ટલથી અલગ પણ. એવું પણ બને કે અહીંયાથી પણ વધારે બીજા સો દોઢસો રૂપિયા કે ગમે તેટલો ચાલી શકે છે સ્ટોક માટે. પણ તેમ છતાંય એક આપણી જે ડિસિપ્લિન કહેવાય કે આપણી સ્ટ્રેટેજી જે કહેવાય કે જેના માટે આપણે પર્સનલી એન્ટર થયા હોય, તો એક્ઝિટ સ્ટ્રેટેજી પણ આપણે વિચારી જ રાખી હોય કે આ મેં લીધા છે તો હું કમસે કમ અહીંયા સુધી જઈશ. અને ફંડામેન્ટલ્સ જોતા પણ, અને ગવર્મેન્ટ પીએસયુ છે એટલે જેને કહેવાય કે એની અમુક મર્યાદાઓ રહેતી હોય છે. ઘણી વખત સરકારી પોલિસી જે છે એનો ઇન્ટરફિયરન્સ પણ રહેતો હોય છે, જે કંપનીના પરફોર્મન્સ ઉપર પણ ક્યારેક અસર કરતો હોય છે. એટલે આ બધા ખાલી એક સાવચેતીના પરિબળો છે, અત્યારે એવું કોઈ પણ પરિબળ નથી. પણ એવી આશાએ થોડુંક પોર્ટફોલિયોમાંથી થોડા ઘણા એનો સાઇઝિંગ જે કહેવાય કે એનો હિસ્સો જે છે થોડો ઓછો કરવાનો સો ટકા વિચારું છું. કદાચ એવું બને કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ જેટલો લોટ જે છે એ નીકળી જવું અને પચીસ ટકા જેવું રાખવું. અને બને ત્યાં સુધી જેવી રીતે લેવા માટે મારી સ્ટ્રેટેજી સ્ટેગરિંગ મેનરની હોય છે કે થોડી ક્વોન્ટિટી લીધી પછી વધારે એડ કરી, વધારે ઘટે તો વધારે એડ કર્યા, એવી રીતે વેચવા માટે પણ એ જ હોય, એક નાની ક્વોન્ટિટીથી શરૂઆત કરીએ અને જો ભાવ અપ જતો હોય એ પ્રમાણે વેચતા જઈએ. આ રીતે આમાં પણ કરી શકાય છે. બેલ માટેનું એક ખાસ આ એનાલિસિસ છે. ફરી એક વખત યાદ કરાવી દઉં કે લેવા વેચવાની કોઈ સલાહ નથી, એ નિર્ણય તમે તમારો પોતાનો સ્ટડી કરીને કરવો જોઈએ. પણ આપણે ચેનલમાં ડિસ્કશન કર્યું હતું એટલે બની શકે કે કોઈના પોર્ટફોલિયોમાં હોય, કોઈ એડ કર્યા હોય કે આ કંઈ પણ હોય, તો એના વિશેનું મારું પોતાનું જે ઇન્સાઇટ જે છે એને ખાલી આપણે અભ્યાસના હેતુ માટે શેર કરીએ છીએ. તો આ થઈ બેલની વાત. અને ગવર્મેન્ટ પોલિસીની આપણે વાત કરતા હતા તો ગઈકાલે જ એક સ્ટોક ઘણો બધો કરેક્ટ થયો, પ્રોટીયન ઈ ગવર્નન્સ કરીને. આમ તો અજાણ્યો અને બહુ ઓછો જાણીતો સ્ટોક છે, છતાં બી કેટલાક અભ્યાસુ લોકો એનો સ્ટડી કરતા હોય છે.
તો એમાં ગવર્મેન્ટે જે પાન કાર્ડ માટેનું આખું વર્ક એમને આપેલું છે, એમની પોલિસી ડિઝાઇન કરવાથી માંડી એક્ઝિક્યુશન્સ, ઇમ્પ્લિમેન્ટેશન. પણ હવે પાન ટુ પોઈન્ટ ઝીરો જે નવું ટેન્ડરિંગ ગવર્મેન્ટે મંગાવ્યું હતું અને કંપની પણ એમાં બીડ કરી હતી, પણ એમાં પ્રોટિયન જે છે એનું સિલેક્શન નથી થયું એવું કંપનીએ સત્તાવાર રીતે ઇન્ફોર્મ કર્યું છે અને એ પછીથી એનો શેર પ્રાઇસ ઘણો ઘટ્યો હતો. ઓલ ઓવર એનું એનાલિસિસ જોઈએ તો આમ જોવા જઈએ તો ગવર્મેન્ટ સાથે કામ પાડતી હોય એ દરેક કંપનીમાં આ રિસ્ક તો રહેલું જ છે કે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટ ઉપર જ જે ચાલતું હોય એમાં તો ઘણી વખત ફેરફાર આવી શકે છે. આ એક જોખમનું પરિબળ છે. સામે બેનિફિટ પણ છે કે એના ઓર્ડર્સ ઘણા મોટા હોય છે થી માંડી અને ઘણા બેનિફિટ્સ રહેતા હોય, કારણ કે એના સ્કેલ ઘણા બધા હોય. ઇકોનોમી કદાચ ગમે તેટલી ખરાબ હોય પણ ગવર્મેન્ટના જે પ્લાન છે એમાં ઝડપથી કાપ આવતો નથી હોતો. ગવર્મેન્ટ પોતે જનરલી જે વસ્તુ પ્લાન કરેલી હોય એમાં એક્ઝિક્યુશન ઉપર આગળ વધતી હોય છે. એટલે આ બંને બેનિફિટ અને એનો માઇનસ પોઈન્ટ એક બંને ગણી શકાય છે. તો પ્રોટિયનમાં ન્યૂઝ છે, ભલે કંપનીએ આશા રાખી છે, એના કોલમાં પણ વાત કરી છે કે એને કારણે કંપનીને જે વર્કિંગ કે એના ફ્યુચર પ્લાન છે એમાં અસર નહીં પડે. એમનો જૂનો કોન્ટ્રાક્ટ છે એઝ it is ચાલુ રહેવાનો છે, ખાલી નવું જે ઇમ્પ્લિમેન્ટેશન છે એમાં કંપનીને સામેલ નથી કરી એટલા માટે. અને ડાયનેમિક કંપની છે અને બીજું એ કે કોઈ પ્રમોટર નથી. કંપની આમ જોવા જઈએ તો વધારે પડતો ઇન્સ્ટિટ્યુશન્સ અને સારી સારી બધી સંસ્થાઓએ જ ઊભી કરેલી કંપની છે, એટલે કોઈ નેગેટિવિટી એટલી બધી કોઈ ગભરાવાની કે એવી જરૂર નથી. પણ છતાં આવનારો સમય જે છે થોડું ઘણું વધારે ગાઈડન્સ આપણને આપી શકે છે. તો આ બે સ્ટોકની આપણે મેઇનલી ચર્ચા કરી, જે BEL અને પ્રોટિયન ઈ ગવર્નન્સની આપણે વાત કરી કે જેમાં ગવર્મેન્ટ પોલિસી જે છે એ કઈ રીતે કોઈ કંપનીના વર્કિંગને અસર કરે. અત્યારે તો ખાલી ન્યૂઝ આવ્યા છે, પણ આવનારા રિઝલ્ટ જે છે એની અંદર શું આવે છે એ વસ્તુ આપણે ખાસ જોવી પડે છે. બીજી એક સ્ટોકની ચર્ચા જે કરી હતી Indian Overseas I O B, Indian Overseas Bank કરીને. બેન્કિંગ અને ફાઇનાન્સ સેક્ટર ખૂબ સારું કરે છે, પણ IOB જે છે એ અપ નથી થતો. એનું રિઝલ્ટ આવી ગયું છે, રિઝલ્ટ ખૂબ સારું છે, પણ બેંક માટેની જે એક તકલીફ છે કે એમણે અગાઉનું જે એક દેવું જે છે મોટું, જે નામી બધા ઇન્ડિયા છોડીને જતા રહ્યા છે, એમાં એમનું નામ છે, તો એમની જે ડેટ છે એ એમણે માંડી વાળવાની છે. લગભગ એમ માની લો કે એનપીએમાં જ લઈ જવાની છે. બીજી બધી બેંકોએ ધીમે ધીમે કરી અને એ ડેટ માંડી વાળી છે, પણ આઈઓબીમાં એ હજી બાકી છે. બહુ ચર્ચિત કૌભાંડ જે આવ્યું હતું છાપામાં, એમની ડેટ જે છે, તો બેંકે એ રીતે નક્કી કર્યું છે કે હવેના સમયમાં એ થોડું થોડું કરી અને એમને બેલેન્સ શીટ ઉપરથી લઈ જશે અને એને એનપીએમાં બતાવશે. એટલે જ બેંકનું પ્રોવિઝનિંગ જે છે ખૂબ હાઈ જોવા મળે છે. બાકી ગ્રોથથી માંડી અને વર્કિંગ પ્રમાણમાં ઘણું સારું છે, એટલે બની શકે કે એમને સ્ટોક પ્રાઇસ થોડોક ઉપર આવતા સમય લાગશે. બાકી સો ટકા ગવર્મેન્ટ પીએસયુ બેંક પણ બધી સારી કરી રહી છે, તો આઈઓબીમાં પણ એ ફેરફાર આવી શકે છે. એટલે ફંડામેન્ટલી આ પણ એક મજબૂત અને ધ્યાનમાં રાખવા જેવો સ્ટોક ગણી શકાય છે. ઘણો કરેક્ટ થયેલો પણ છે એટલા માટે. મિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં અને વધુને વધુ મિત્રોને ચેનલમાં જોડવા માટે અપીલ છે. ધન્યવાદ. જય હિન્દ.